વિશ્વ રંગભૂમિ દિવસ દર વર્ષે સત્યાવીસ માર્ચે ઉજવવામાં આવે છે. ઇન્ટરનેશનલ થિયેટર ઇન્સ્ટિટ્યૂટે ઓગણીસો એકસઠમાં આ દિવસની ઉજવણી શરૂ કરી હતી. ત્યારથી દર વર્ષે આ દિવસે વિશ્વભરમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય થિયેટર ફેસ્ટિવલ થાય છે. વિશ્વ રંગભૂમિ દિવસ થિયેટર કળાના મહત્વના અને તેઓ સમાજમાં લાવેલા ફેરફારો વિશે જાગૃતિ લાવવા માટે ઉજવવામાં આવે છે. વિશ્વભરમાં નેવુંથી વધુ ઇન્ટરનેશનલ થિયેટર ઇન્સ્ટિટ્યૂટ કેન્દ્રો વિવિધ રીતે વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી કરે છે. બે હજાર ચોવીસમાં બાસઠમો વિશ્વ રંગભૂમિ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ વર્ષે વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી સત્યાવીસથી ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન ચીનના લોંગફેંગમાં કરવામાં આવશે. સત્યાવીસ માર્ચ ઓગણીસો સિત્યોતેરના રોજ એક દુઃખદ અકસ્માતથી સ્પેન હચમચી ગયું. સ્પેનના ટેનેરાઇફના રનવે પર બે બોઈંગ વિમાનો અથડાયા. Pan American flight one seven three six અને K L M flight four eight zero five એક જ સમયે રનવે પર આવી. કેએલએમ બોઈંગે ઓફટેક રન શરૂ કર્યો, પરંતુ પાન અમેરિકન ફ્લાઇટ હજુ રનવેથી બહાર નીકળી ન હતી. પાયલોટના શ્રેષ્ઠ પ્રયાસો છતાં બંને વિમાનો એકસાથે અથડાયા. આ અકસ્માતમાં પાંચસો ત્યાસી લોકોના મોત થયા હતા. આ અકસ્માતને વિશ્વના સૌથી ભયાનક માર્ગ અકસ્માત તરીકે ઓળખવામાં આવે છે. ભારતે સત્યાવીસ માર્ચ બે હજાર ઓગણીસના રોજ સફળતાપૂર્વક એન્ટી સેટેલાઇટ વિરોધી મિસાઇલનો ઉપયોગ કર્યો. સત્યાવીસ માર્ચ બે હજાર ઓગણીસથી Bharat અમેરિકા, રશિયા અને ચીન પછી વિશ્વનો ચોથો દેશ બન્યો જેની પાસે એન્ટી સેટેલાઇટ મિસાઇલની ટેકનોલોજી છે, જે અવકાશમાં માર મારી શકે છે. આ સિદ્ધિ ભારતમાં જ વિકસિત એન્ટી સેટેલાઇટ એએસએટી મિસાઇલ દ્વારા સાબિત થઈ છે. ડીઆરડીઓએ બેલિસ્ટિક ઇન્ટરસ્પેસ મિસાઇલ દ્વારા ત્રણસો કિલોમીટરની ઊંચાઈ પર સ્થિત સેટેલાઇટને તોડી પાડ્યો હતો. આ મિસાઇલ ભુવનેશ્વરથી એકસો પચાસ કિલોમીટર દૂર Doctor A P J Abdul Kalam vehicle airland પર છોડવામાં આવી હતી. ત્રણ તબક્કાની ઇન્ટરસ્પેસ મિસાઇલમાં બે રોકેટ બૂસ્ટર હતા. મિસાઇલ દ્વારા મિશન કંટ્રોલ સેન્ટર દ્વારા પ્રાપ્ત ડેટા માટે આભાર. મિશનની સો ટકા સફળતાની પુષ્ટિ કરવામાં આવી હતી. સત્યાવીસ માર્ચ સોળસો અડસઠના રોજ ચાર્લ્સે મુંબઈની તમામ માલિકી ઈસ્ટ ઇન્ડિયા કંપનીને સોંપી દીધી. પોર્ટુગીઝ શાસકોએ પોર્ટુગીઝના કેથરીન ડી બ્રિગાન્ઝા સાથે લગ્ન દરમિયાન બ્રિટિશ શાસક ચાર્લ્સ ટુને મુંબઈમાં દહેજમાં આપ્યું. ચાર્લ્સ ટુએ મુંબઈ દહેજ તરીકે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને સોંપ્યું અને બદલામાં કંપનીએ તેને છ ટકા વ્યાજના દરે પચાસ હજાર પાઉન્ડની લોન આપી. આ ઉપરાંત મુંબઈના ભાડા તરીકે અંગ્રેજ શાસકને દર વર્ષે દસ પાઉન્ડની રકમ ચૂકવવાની શરત પણ મૂકવામાં આવી હતી.
પોલ રેપ્સી હોજે સત્યાવીસ માર્ચ અઢારસો એકતાલીસના રોજ ન્યૂયોર્ક સિટી હોલની સામે સાંજે ચાર વાગે પ્રથમ વખત ફાયર એન્જિનનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. ચકાસવાના મુખ્ય પાસાઓ પૈકી એક હતું કે શું એન્જિન બિલ્ડિંગના ઉપરના માળ પર પાણી પહોંચાડી શકે છે. હોજે તેને મોટી સફળતા ગણાવી. આ ફાયર એન્જિનની લંબાઈ ચૌદ ફૂટ અને વજન લગભગ સાત ટન હતું. આ મિશન અમેરિકાનું પ્રથમ વરાળથી ચાલતું ફાયર એન્જિન અને પ્રથમ સ્વસંચાલિત ફાયર એન્જિન હતું. તે બસો નેવું ટન પ્રતિ કલાકની ઝડપે પાણીને એકસો છાસઠ ફૂટની ઊંચાઈ સુધી લઈ જઈ શકે છે.